નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. ગિરનાર પર્વત પરના અંબાજી મંદિર તેમજ Junagadh શહેરના ભીડભંજન મહાદેવના મંદિરના મહંતની નિમણૂકના મામલે ફરી એકવાર વિવાદ છેડાયો છે. આ અંગે Junagadhના ભાવેશભાઈ વેકરિયાએ જિલ્લા કલેક્ટરને પત્ર લખ્યો છે. પત્રમાં જણાવ્યું છે કે મામલતદાર દ્વારા મહંતની નિમણૂક માટે જે ફોર્મ તૈયાર કરવામાં આવેલ છે તે ફોર્મ બંધારણથી વિપરીત અને ભૂલ ભરેલું છે. જિલ્લા કલેક્ટર દ્વારા અઠ્યાવીસ જુલાઈએ પત્ર લખી અને જાહેરાત માટે આદેશ કરાયો હતો, જ્યારે મામલતદારે બાવીસ ઓગસ્ટે જાહેરાત આપી છે. તો પછી મામલતદારે ચોવીસ દિવસ મોડી જાહેરાત શા માટે આપી? સાથે ભવનાથ મંદિરમાં પણ વહેલી તકે મહંતની નિમણૂકની પ્રક્રિયા કરવા માટે રજૂઆત કરી છે. Junagadhમાં નેશનલ સ્પોર્ટ્સ દિવસની ઉજવણી અંતર્ગત Junagadh જિલ્લા વહીવટીતંત્ર અને રમતગમત વિભાગના સંયુક્ત ઉપક્રમે શનિવારે પીટીસી ગ્રાઉન્ડ બિલખા રોડ ખાતે વિવિધ રમતગમત સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Junagadh જિલ્લાના ચારસો સાહીઠથી વધુ અધિકારીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ઉજવણી અંતર્ગત બીજા દિવસે પીટીસી ગ્રાઉન્ડ ખાતે વહેલી સવારથી જ સો મીટર દોડ, બરછી ફેંક, ગોળા ફેંક, રસ્સાખેંચ અને ફૂટબોલની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં Junagadh જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવનાર સ્પર્ધકોને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જોષીપુરા અંડરબ્રિજમાં માટીના થર જામ્યા હતા, જેનો અહેવાલ City Coverage દ્વારા ગઈકાલે શુક્રવારે પ્રકાશિત કરાયો હતો, જે અહેવાલની અસર જોવા મળી હતી. જોષીપુરા અંડરબ્રિજમાં વરસાદી પાણી સાથે આવેલ માટી જામ થઈ જતા એક એક ફૂટના થર જામી ગયા હતા, જેના કારણે અંડરબ્રિજમાંથી પસાર થતા વાહનો સ્લીપ થવા અને ખૂંચી જવાથી લોકોને મુશ્કેલી પડતી હતી. જે સમસ્યા અંગે City Coverage અહેવાલ પ્રકાશિત કરી મનપાનું ધ્યાન દોર્યું હતું, જેને પગલે મહાનગરપાલિકા તંત્ર દોડતું થયું હતું. અહેવાલના બીજા દિવસે જ એટલે કે શનિવારે મનપા દ્વારા બ્રિજમાં સુપડી લગાવી ચીકણી માટી દૂર કરવામાં આવી હતી. માટી દૂર થતા વાહન ચાલકોને આંશિક રાહત મળી હતી. Junagadhના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાના ઘરે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ઉજવણી અંતર્ગત દરરોજ શાસ્ત્રોક્ત વિધિ વિધાનપૂર્વક સાથે પૂજન, અર્ચન, ભોગ, આરતી સહિતના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ગણેશ મહોત્સવને સફળ બનાવવા માટે ગીતાબેન કોટેચા, પાર્થ કોટેચા, ચાંદનીબેન કોટેચા સહિતના કોટેચા પરિવારના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે. દરમિયાન શહેર ભાજપ પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયા, જલારામ ભક્તિધામના professor P B Unadkat, doctor Parth Ganatra, advocate Jaykishan Devani, Satyam Seva યુવક મંડળના પ્રમુખ મનસુખભાઈ વાજા તેમજ જશ કન્સલ્ટન્સીના અમિત ચરાડવા સહિતના અગ્રણીઓએ આરતી ઉતારી હતી.
જુનાગઢના ગાંધીધામ વિસ્તારમાં શ્રી નાથળિયા ઉનેવાડ બ્રહ્મ સમાજ ટ્રસ્ટની વાડી આવેલી છે. આ વાડીમાં લોક સાહિત્યકાર અમુદાન ગઢવીનો લોક ડાયરો યોજાયો હતો. દરમિયાન મુંબઈ ખાતે શ્રી નાથળિયા ઉનેવાડ સમાજ ભવન નજીકના ભવિષ્યમાં જ નિર્માણાધીન થનાર છે. સમાજ ભવનના નિર્માણ માટે ચાર દાતાઓએ ઓન the spot ચોરાણું હજારથી વધુનું દાન જાહેર કર્યું હતું. દરમિયાન મુંબઈથી આવેલા શ્રી નાથળિયા ઉનેવાડ સમાજ ભવન નિર્માણ કાર્યના સેવાર્થી અને મહારથી ભાઈઓમાં કરુણાશંકરભાઈ ઓઝા, આસ્થા ચેનલના અરવિંદભાઈ જોશી, ભાવેશભાઈ ઉપાધ્યાય, લલિતભાઈ ઓઝા, મનોજભાઈ પાઠક, પ્રતાપભાઈ ઠાકર વગેરેનું સન્માન કરવામાં આવ્યું હતું. ખુદ Junagadh મહાનગરપાલિકાની ગટર જામ થઈ ગઈ હતી, જેથી ગટરને સાફ કરવા માટે જેટિંગ મશીનની મદદ લેવાઈ હતી. Junagadh મહાનગરપાલિકા કચેરીના પ્રવેશ દ્વાર પાસે જ પીવાના પાણીના આરો પ્લાન્ટ છે. આ પ્લાન્ટ નીચેથી પસાર થતી ગટર જામ થઈ ગઈ હતી. ગટર જામ થતા ગંદા પાણીનો નિકાલ અટકી ગયો હતો. પરિણામે સફાઈ કરવા માટે જેટિંગ મશીનની મદદ લેવાઈ હતી. જેટિંગ મશીન આવ્યા બાદ ગટરની સફાઈ થઈ હતી અને ત્યારબાદ સફાઈ કામદારોને કામે લગાવી પાણી નાખી અને ગંદકીને દૂર કરવામાં આવી હતી. જુનાગઢમાં રંગે ચંગે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. દરમિયાન શહેરના હરિઓમનગર ખાતે હરિઓમનગર વિકાસ સમિતિ દ્વારા ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ઉજવણી અંતર્ગત ગુરુવારે લાઈવ મહાઆરતી કરવામાં આવી હતી. સંગીતમય મહાઆરતી હરિઓમ પંચોલી ગ્રુપ એન્ડ કૃપાબેન મેસવાણિયા તેમજ દર્શિત દવેના સથવારે કરવામાં આવી હતી. જ્યારે શુક્રવારે ગણેશ દાદાનો છપ્પન ભોગ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ગણેશ ભક્તોએ ઉપસ્થિત રહી અને મહાઆરતીનો તેમજ છપ્પન ભોગના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ગીર સોમનાથ જિલ્લામાં બામણશાથી જામવાડાનો રસ્તો પહોળો કરવા માટે માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા દરખાસ્ત તૈયાર કરવામાં આવી હતી. સ્ટેટ હાઈવે અઠ્ઠાણું પરના આ પ્રોજેક્ટ માટે અભયારણ્યની એક પોઈન્ટ ત્રીસ હેક્ટર જંગલની જમીન માંગવામાં આવી હતી. Gujarat વાઇલ્ડ લાઇફ બોર્ડ દ્વારા તેને મંજૂરી આપવામાં આવી હતી અને બહાલી આપવાની ભલામણ સાથે જ નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફને મોકલવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં જાપાનની મુલાકાતે હતા. ભારત અને જાપાને ચંદ્ર મિશનને આગળ વધારવા માટે સંયુક્ત રીતે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. બંને દેશોએ ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ચંદ્રયાન પાંચ મોકલવા માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ કરાર ઇસરો અને જાપાન એરોસ્પેસ એક્સપ્લોરેશન એજન્સી વચ્ચે કરવામાં આવ્યો છે. સિટી કવરેજ ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.